તો કેન્દ્રીયમંત્રી Mansukh Mandaviya સુરત જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં વડોદ ખાતે કિરણ મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી. કોલેજમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. ભવિષ્ય માટે મેડિકલના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. આરોગ્ય ક્ષેત્રમાં તબીબી સેવા આપવી એ ભારતીયોના સંસ્કાર છે તેવું મનસુખ માંડવિયાએ જણાવ્યું. સુરતમાં સામાજિક સંસ્થાઓ ઉત્તમ સ્વાસ્થ્યની સેવાઓ કરે છે. વિશ્વના દેશોની તુલનાએ ભારતનું મેડિકલ ક્ષેત્ર ઝડપથી વિકસી રહ્યું છે તેવું પણ મનસુખ માંડવિયાએ જણાવ્યું.
આજે સુરતની મુલાકાત દરમિયાન મેં કિરણ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની મુલાકાત લીધી, વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. સામાજિક સંસ્થાઓ સેવાભાવથી આવી ઉત્તમ સ્વાસ્થ્યની સેવાઓ કરી રહ્યા છે એ બદલ સંચાલકોને મેં અભિનંદન પણ પાઠવ્યા. સાથે સાથે આવી સારી મેડિકલ કોલેજની અંદર શિક્ષણ લઈને વિદ્યાર્થીઓ પોતાની કેરિયર બનાવે. જેવી સામાજિક સેવા આ સંસ્થા દ્વારા થઈ રહી છે એવી જ સામાજિક સેવા અહીંયા ડૉક્ટર બનીને યુવા ડૉક્ટરો સમાજમાં છેવાડાના માણસો સુધી પહોંચીને હેલ્થને એક્સેસેબલ બનાવવા માટે સહયોગી થાય એ માટે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પણ પાઠવી છે.